Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવા આપણે મરચાંનો સંભારો બનાવવાના છીએ. તો અહીંયા આપણે જે મરચાં લીધા છે એ મોરા મરચાં છે, એકદમ મોળા આવે છે એ મરચાં લીધેલા છે. અહીંયા એકથી દોઢ ચમચી જેટલી વરિયાળી અને એટલા ધાણા જ લીધા છે અને અહીંયા ધાણા ભાજી લીધી છે, એટલે કે લીલા ધાણા લીધા છે અને અડધું લીંબુ લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું. અને અહીંયા મીઠું અને તેલ. તો પહેલાં આપણે મરચાંને સુધારી લેશું. આવી રીતે ઊભા કાપામાં આપણે સુધારી લેવાના છે. આ મરચાં એકદમ મોડા જ આવે છે, એટલે આના બી કે નસું કાઢવાની જરૂર પડતી નથી. જો તમે તીખી વેરાયટીના મરચાં લીધા હોય તો બી અને નસો કાઢી નાખવાની એમાંથી. જાર લઈ લીધું છે, એમાં ધાણા અને વરિયાળીને પીસી લેવાનું છે. દરદરું દરદરું પીસી લેવાનું છે. તો આને સાઈડ ઉપર રાખી અને હવે આપણે મરચાંનો સંભારો કરી લઈએ. તો એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે ને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણા સંભારામાં એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને મરચાં ઉમેરી દઈશું. ગેસ ધીમો કરી અને મરચાંને એકદમ સરસ સાતડી લેશું. ધાણાને વરિયાળી આપણે દરદરું જે પીસેલું અહીંયા આપણે ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. અને અહીં આપણે જે મરચાં લીધા એ મોળા છે, એટલે અડધી ચમચી જેટલી અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરીને સાતડી લેશું.
આવી રીતે ઊંચા નીચા કરી અને બધી સાઈડથી આપણે સરસ પકાવી લેશું. એક મિનિટ આપણે ઢાંકીને થવા દઈશું. તો અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લેશું. આ મરચાંનો સંભારો ખાવાની એટલી મજા આવશે કે તમે એક રોટલીની જગ્યાએ પાંચ રોટલી ખાશો એટલી મજા આવશે. અહીંયા આપણો મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા અને લીંબુ ઉમેરી દઈશું. લીંબુ અને લીલા ધાણા સરસ મિક્સ કરી લેશું. અત્યારે આપણો ગેસ બંધ જ છે અને મરચાંનો સંભારો આપણો રેડી થઈ ગયો છે, એટલે કે તૈયાર થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવા મોળા મરચાંનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.